આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak news at 24 Kalak સાથે હું છું મિહિર રાવલ. રાજ્યમાં વધુ એક દિવસ સૂર્યદેવનો પ્રકોપ વર્તાયો છે. મોટાભાગના શહેરોમાં 40 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું. રાજ્યમાં 42થી 44 ડિગ્રી વચ્ચે આજનો પારો રહી શકે છે. અમદાવાદમાં ગરમીને લઈ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. 2 દિવસ તાપમાન 42 ડિગ્રી રહેવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. 2 દિવસ બાદ મળી શકે છે આંશિક રાહત. ત્યારે જે રીતે છેલ્લા 2 અઠવાડિયાથી સમગ્ર રાજ્યમાં ગરમીનો પ્રકોપ પડી રહ્યો છે, ત્યારે આજે રવિવારના દિવસે પણ મોટાભાગના શહેરોમાં તાપમાન 40 ડિગ્રીને પાર પહોંચ્યું છે. રાજ્યમાં આવતા 2 દિવસ સુધી ગરમીનો પારો 42થી 44 ડિગ્રીની પાસ રહી શકે છે અને 2 દિવસ બાદ તાપમાન 42 ડિગ્રીની અંદર રહેવાનું અનુમાન છે, જેથી કરીને કદાચ આંશિક રાહત પણ મળી શકે છે. અમદાવાદથી લઈ સુરત, વડોદરા સહિતના શહેરોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર પહોંચ્યો છે. લોકો પણ હવે ગરમીથી ત્રાહિમામ થયા છે. તો આ સાથે જ અમદાવાદ, વડોદરા અને સુરતથી જોડાયા છે અમારા સંવાદદાતા. અમદાવાદથી અર્પણ કાયદાવાલા, વડોદરાથી રવિ અગ્રવાલ અને રાજકોટથી જોડાયા છે સત્યમ હંસોરા. સૌથી પહેલા અમદાવાદ જઈશું. અર્પણ, આપની પાસે આવવા માંગીશ. કઈ રીતનો માહોલ છે અત્યારે? ગરમીથી લોકો ત્રાહિમામ થયા છે, પારો 40 ડિગ્રીને પાર છે, ત્યારે અમદાવાદમાં માહોલ?
મિહિર, આજની અમદાવાદની વાત કરીએ તો આજે શહેરમાં જે તાપમાન છે તે મહત્તમ 42 ડિગ્રી સુધી પહોંચી શકે તેવું અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. આગામી એક સપ્તાહ સુધીની વાત કરીએ તો આજે અને આવતીકાલે 42 ડિગ્રીની આસપાસ તાપમાન રહેશે અને તે બાદ શહેરીજનોને અંશતઃ કહી શકાય કે માત્ર 1 ડિગ્રીનો ફરક પડશે તાપમાનમાં, એટલે 41 ડિગ્રી સુધી પહોંચશે. પરંતુ રાહત એ બાબતની છે કે જે રીતે આપણે 3થી 4 દિવસ પૂર્વે જોયું કે શહેરનું તાપમાન 43 ડિગ્રી પહોંચ્યું હતું અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું, પરંતુ હાલમાં જ્યારે તાપમાનમાં ઘટાડો થયો છે તો યલો એલર્ટ યથાવત રાખવામાં આવ્યું છે. મ્યુનિસિપલ કોર્પોરેશનનું આરોગ્ય વિભાગ અને હવામાન વિભાગ સંયુક્ત કામગીરી કરે છે. હવામાન વિભાગ આગાહી કરે છે, જેના આધારે કોર્પોરેશનનું જે તંત્ર છે, જે વિવિધ મશીનરી છે, જુદી જુદી હોસ્પિટલોમાં તબીબી સ્ટાફને તૈનાત કરવાનો હોય કે પછી આરોગ્યલક્ષી, ગરમીલક્ષી જે વિવિધ કામગીરી કરવાની હોય. મારી પાછળની તરફના દ્રશ્યો આપને બતાવવાના પ્રયત્નો કરીશ. રવિવારનો દિવસ છે, આજનો રજાનો દિવસ છે, એટલે સ્વાભાવિક છે કે વાહનોની જે અવર જવર છે તે અહીંયા એસજી હાઈવે પર ખૂબ જ ઓછી છે. પરંતુ જે રીતે લોકો માટે રાહતની વાત એ છે કે આજે 42 દિવસ 42 ડિગ્રી Temperature અને આ બીજા 4થી 5 દિવસ 41 ડિગ્રીનું જે Temperature છે તે રહેશે. પરંતુ જે પ્રકારે ઉનાળાની શરૂઆતથી જ જે ગરમી પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવી રહી છે, એટલે તાપમાનમાં જે સામાન્ય વધઘટ છે તે આગામી દિવસોમાં જોવા મળશે.
જોવાનું એ રહે છે કે લગભગ 44-45 ડિગ્રી જેટલું તાપમાન અમદાવાદ શહેરમાં પહોંચતું હોય છે, એટલે લોકો તો ઈચ્છે છે કે આટલું તાપમાન ન વધે, પરંતુ ગ્લોબલ વોર્મિંગના કારણે જે રીતે પર્યાવરણીય ફેરફાર થયા છે તેની અસર સ્વાભાવિક છે કે આ ઉનાળા દરમિયાન જોવા મળશે. મિહિર.
બિલકુલ, પર્યાવરણના ફેરફારને કારણે ઉનાળા દરમિયાન ગરમીમાં જે વધારો થયો છે તે જોવા મળી રહ્યો છે. આ સાથે જ સીધા હવે વડોદરા જઈએ. અર્પણ અમારી સાથે જોડાયેલા રહેશો. વડોદરાથી જોડાયેલા છે અમારા સંવાદદાતા રવિ અગ્રવાલ, સાથે સુરતથી ચેતન પર જોડાયા છે. ચેતન, આપની પાસે થોડી વારમાં આવીશ, રવિ પાસે જવા માંગશું. વડોદરામાં હાલનો માહોલ કેવો છે જ્યારે ગરમી વધી રહી છે? વડોદરામાં કયા પ્રકારની ગરમી લોકો અનુભવી રહ્યા છે?
મિહિર, બિલકુલ જે રીતના વાત કરવામાં આવે તો સમય કરતા વહેલી ગરમી, જે ત્રાહિમામ ગરમી કહી શકાય તે પડવાની શરૂઆત વડોદરામાં થઈ છે અને દરરોજે પારો 40 ડિગ્રીની ઉપર જાય છે. ત્યારે ચોક્કસથી શહેરીજનો બપોરના સમયે જ્યારે પોતાના ઘરથી બહાર નીકળે છે અથવા તો ઓફિસના કામ અર્થે નીકળે છે ત્યારે આસપાસ રસ્તામાં જે પણ ઠંડા પીણાની જે પણ લારી કે દુકાન હોય ત્યાંથી લોકો ઠંડા પીણા પીતા હોય છે. આ લસ્સીની દુકાનમાં ઊભા છે, જય ભોલે લસ્સી રાવપુરા કોઠી પાસે આવેલી છે અને જે રીતના જોઈ શકો છો કે બપોરના સમયે પણ તમામ લોકો અહીંયા લસ્સી પીવા માટે આવ્યા છે. એક યુવાન છોકરો છે કે જે પણ લસ્સી પી રહ્યો છે. તે ઉપરાંત એક યંગસ્ટર્સનું જે ગ્રુપ છે, હું પાછળ કેમેરાને બતાવવાનો પ્રયત્ન કરીશ કે જો એ બતાવી શકતા હોય તો આપણ લસ્સી પી રહ્યા છે અને તેને લઈને ચોક્કસથી ગરમીથી રાહત મળે તેવી તમામ લોકો પ્રયત્ન કરી રહ્યા છે. એક ભાઈ છે, તેમની સાથે વાત કરીશું. કેટલી ગરમી છે વડોદરામાં?
40.6, 40.
શું કહેશો, કેટલા ત્રાહિમામ થઈ ગયા છે લોકો?
ગરમી તો વધારે છે.
શું કરો છો બચવા માટે, ગરમીથી બચવા માટે આપ કયા પ્રકારના સ્ટેપ લો?
બસ આ લસ્સી પીએ છે, શરબત છે, ગોલા છે, બરફ ગોલા છે.
શું કહેશો, સમય કરતા વહેલા ગરમી,
હા, બહુ વહેલા.
કેટલી હાલત કેટલી ખરાબ છે ગરમીથી?
આ ડામર ઓગળી ગયું છે, ચપ્પલ ચલાતું નથી.
શું વાત કરો, શું કરો છો આમ લૂથી બચવા માટે કયા કયા પ્રકારનો ઉપાય કરો છો?
હા, બસ આ લસ્સી છે, ઠંડા પીણા છે, એ બધો સારો લઈએ.
ઓકે, વેપારી છે તેમની સાથે આપણે વાત કરીશું. આશીષભાઈ છે તેમની સાથે. આશીષભાઈ, એમ તો સામાન્ય દિવસોમાં ગરદી હોય છે તમારે ત્યાં, ગરાકી સારી હોય છે, પણ ગરમીમાં કયા પ્રકારની અસર ધંધા પર છે?
જે રીતે અત્યારે ગરમીનો દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, તો ગરમીના કારણે બિઝનેસમાં બી સારો એવો ફાયદો થાય છે. અને વધારે પડતી ગરમીના કારણે લોકોને અવેરનેસ બી છે કે ભાઈ ઓફિસમાંથી યા ઘરમાંથી લોકો બહાર નીકળવાનું ટાળે છે, બરાબર? તો સારું એવું ગરમીનું અત્યારે અસર છે એમ.
શું કહેશો, આજે દહીં છે, લસ્સી બને છે દહીંમાંથી, કેટલો ફાયદાકારક છે ગરમીમાં?
દહીં એ એકચ્યુઅલી કહેવામાં આવે છે કે ઠંડુ છે અને સારું એવું ગરમીમાં અસર કરે છે એમ કે ઠંડક રહે છે એમ શરીરમાં.
બિલકુલ, તો જે રીતના આ બપોરના સમયે પણ લોકો આ લસ્સીની લારી પર લસ્સી પીવા માટે આવી રહ્યા છે અને ખાસ કરીને જે રીતના વડોદરામાં ગરમીથી લોકો એ કહી શકાય કે હેરાન પરેશાન થઈ ગયા છે, તેનાથી બચવા માટે અને લૂ ન લાગે તેનાથી બચવા માટે લસ્સી તો સેવન કરી રહ્યા છે, સાથે સાથ શેરડીનો રસ છે, છાશ છે, લીંબુ પાણી છે તે પણ લઈ રહ્યા છે. તે ઉપરાંત જ્યારે ઘરમાંથી બહાર નીકળે છે ત્યારે ચોક્કસથી એક ડોક્ટર સાથે પણ અત્યારે વાત થઈ હતી ત્યારે તેમણે પણ એડવાઇસ આપી છે, ઘરમાંથી બહાર નીકળો ત્યારે જો ટુ વ્હીલર પર નીકળતા હો તો તમામ જે મોઢા પર અથવા તો જે કાન છે ત્યાં બાંધીને નીકળવું જોઈએ, જેના કારણે ગરમ હવા શરીરની અંદર ન પ્રવેશ કરી શકે અને લૂ લાગવાથી પણ લોકો બચી શકે છે. જી મિહિર.
જી રવિ, જોડાયેલા રહેશો. આ સાથે જ સીધા જઈએ સુરત. સુરતમાં કેવો માહોલ છે ચેતન પાસેથી જાણીશું. ચેતન, સુરતમાં કઈ રીતે લોકો આ ગરમીથી રાહત મેળવી રહ્યા છે અને હાલ કેવી ગરમી પડી રહી છે સુરતમાં?
જી મિહિર, છેલ્લા 4 દિવસની જો વાત કરીએ તો ગરમીનો પારો સતત વધી રહ્યો છે. આજે 40 ડિગ્રીને પાર ગરમીનો પારો પહોંચી ગયો છે. ગ્લોબલ વોર્મિંગના કારણે ગરમીનો જે પારો છે તે સતત વધી રહ્યો છે. તેને કારણે સુરતી લાલાઓ ત્રાહિમામ પુકારી રહ્યા છે. ખાસ કરીને જે રીતે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે તેને લઈને બીજી તરફ જે સુરતી લાલાઓ છે તે અહીં લસ્સી તેમજ અન્ય ઠંડા પીણાની મોજ માણી રહ્યા છે. હાલ આપણી સાથે કેટલાક યુવા વર્ગ જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીએ છીએ કે તેઓ શું કહી રહ્યા છે. જી કાકા, ગરમીનો પારો વધી રહ્યો છે, શું કહેશો?
સુરતમાં આજકાલ 40 ડિગ્રી ઉપર ગરમી વધી ગઈ છે. હજુ તો ગરમીની મોસમ ચાલુ થઈ છે. અત્યારે ગરમી સામે રક્ષણ માટે ઠંડા પીણા જેવું કે લચ્છી, કોકો, ફ્રૂટ સલાડ, બદામ શેક, અંજીર શેક પીને થોડી ગરમીમાં રાહત મેળવીએ છીએ.
જી, આપની સાથે યુવા વર્ગ પણ જોડાયો છે. જે રીતે સુરતમાં ગરમી પડી રહી છે, દિન પ્રતિદિન ગરમીનો પારો વધી રહ્યો છે, શું કહેશો, કઈ રીતે આપ રક્ષણ મેળવી રહ્યા છો?
કઈ નહીં, આ ગરમીમાં અમે અહીંયા ચોક વિસ્તારમાં આવીએ તો જયશંકરમાં લસ્સી કે કોલ્ડ કોકો કહીને મજા લઈએ છીએ અમે.
જી, ગરમી સુરતમાં આટલી બધી ગરમી ના હતી, જો કે હવે છેલ્લા 4 દિવસથી ગરમીનો પારો 40 ડિગ્રી પર પહોંચી ગયો છે, શું કહેશો?
ગરમી તો સતત વધી રહી છે, હવે બસ એનો તો કોઈ ઈલાજ છે નહીં, બસ ઠંડુ ખાઈ પીને અમે રક્ષણ મેળવીએ છીએ.
જી, હું આપને પૂછવા માંગીશ, જે રીતે ગરમી વધી રહી છે, આપ કઈ રીતે રક્ષણ મેળવી રહ્યા છો?
Language is Hindi.
આપ કિસ તરહ ગરમી સે રક્ષણ મેળવી રહે હો?
बहुत गर्मी है, इसलिए थोड़ा ठंडक, दिल को राहत पहुंचाने के लिए ठंडी फालूदा पीने के लिए मजा कर रहे हैं, एंजॉय कर रहे हैं गर्मी का।
જી, આપણે હાલ જે દુકાનદાર છે તેમની પાસેથી આપણે જાણવાનો પ્રયાસ કરીએ. જી કાકા, ગરમી વધી રહી છે, સાથે ગરાકી પણ વધી રહી છે, શું કહેશો?
ગરમી એટલી બધી વધી ગઈ છે કે દિન પ્રતિદિન ગરમી વધ્યા કરે છે અને એના લીધે આ ઠંડા પીણાનો એટલો બધો ઉપયોગ થાય છે. હવે શું કરીએ, આવતા આવતા દિવસોમાં ગરમી વધવાની જ છે.
નફાની વાત કરીએ તો નફામાં કેટલો વધારો થઈ રહ્યો છે?
નફાનો તો થોડો ઘણો વધારો થવાનો છે. જેમ ગરમી પડે તેમ ઠંડા પીણા પીવાના છે, એટલે નફો વધવાનો જ છે.
જી, હું આપને પૂછવા માંગીશ, આપે પણ ગરમી સામે રક્ષણ મેળવવા માટે ચશ્મા પહેર્યા છે, કઈ રીતે રક્ષણ મેળવી રહ્યા છો?
બસ ચશ્મા છે, જો હેન્ડ ગ્લોવ્સ પહેરેલા છે. ગરમી છે હવે એ તો છે, અત્યારે વધી રહી છે, તો એના માટે પ્રોટેક્શન તો જરૂરી જ છે ને.
બપોરના સમયે લોકો બહાર નીકળવાનું ટાળી રહ્યા છો, આપ શું કહી રહ્યા છો?
સાહેબ, અમારી તો જોબ છે એટલે અમારે તો બપોરે ફરવું તો પડશે જ. અમે ઓનલાઈન જોબ કરીએ છીએ બધા, સ્વિગીવાળા તમે બધા જોઈ રહ્યા છો, તો ઓનલાઈન છે અમારી જોબ, એટલે બપોરે તો ફરવાનું જ છે ઓલરેડી, એટલે એના માટે અમારી પાસે રક્ષણ છે જ.
જી, આપે જે રીતે જોયું તે રીતે ગરમીથી રક્ષણ મેળવવા માટે લોકો ગોગલ્સ તેમજ હેન્ડ ગ્લોવ્સ સહિત ગરમી અન્ય જે ઠંડા પીણા છે, લસ્સી છે, લીંબુ શરબત છે, છાશ છે સહિતના તમામનો ઉપયોગ કરી રહ્યા છે કે જેને લઈને ગરમી સામે તેઓ રક્ષણ મેળવી શકે. જી.
બિલકુલ, સુરતીઓ તો રક્ષણ મેળવી રહ્યા છે. આ સાથે રાજકોટથી જોડાયેલા છે અમારા સંવાદદાતા સત્યમ હંસોરા, તે પણ ક્યારના ગરમીમાં ઉભા છે. સત્યમ, રાજકોટમાં ગરમીનો માહોલ કેવો?
જી ચોક્કસથી, અત્યારે જે પ્રમાણે ગરમી પડી રહી છે, 44 ડિગ્રીએ જે પારો છે તે પહોંચી ચૂક્યો છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પણ યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આપણી સાથે અહીં કેટલાક લોકો જોડાયા છે, તે પણ કેટલાક સમયથી અહીં આપણી સાથે અત્યારે ગરમીમાં ઉભેલા છે. શું કહેશો, જે પ્રમાણે ગરમી અહીં પડી રહી છે, 10 મિનિટથી આપ અત્યારે ઊભા છો અને જે ગરમી પડી રહી છે, શું કહેશો?
ખૂબ જ ગરમી પડે છે. સવારના 9-10 વાગે છે ત્યારથી તરત જ એટલો બધો તાપ અસહ્ય થઈ જાય છે કે જાણે આકાશમાંથી તડકો નહીં પણ અગન વર્ષા જડતી હોય એવું લાગે છે. અને બપોરે તો એવું લાગે છે કે જાણે આપણે પરસેવેથી રેબઝેબ થઈ જતા હોય છે અને ખૂબ જ અત્યારે ગરમી લાગે છે અને માથામાં એમ લાગે છે કે જાણે માથે સગડી મૂકી દીધી હોય એવું લાગે છે અને ખૂબ જ અસહ્ય ગરમીના કારણે લોકો ત્રાહિમામ થઈ ગયા છે.
શું કહેશો, આપ વિદ્યાર્થી છો અને ગરમીમાં અત્યારે અભ્યાસ કરવા જાઓ, ટ્યુશન ક્લાસીસમાં જાઓ, કઈ પ્રકારે ઘરેથી ટ્યુશન ક્લાસીસ પહોંચવામાં તકલીફ પડે છે?
અમને ટ્યુશન ક્લાસીસ જવા માટે સવારથી જ વાતાવરણ ખૂબ જ ગરમ રહ્યું હોય અને ગરમ હૂંફા હોવાના કારણે અમે બીમાર પણ પડીએ છીએ અને ખૂબ જ અસહ્ય ગરમી પડવાના કારણે અમને લોકોને ખૂબ જ તકલીફ થાય છે અને ચાલવામાં પણ ખૂબ જ અઘરું પડી જાય છે. જ્યારે અમને અમારા ચપ્પલ પહેર્યા હોય તોય પગની પાની બળી જાય છે, તેટલી અસહ્ય ગરમી પડી રહી છે રાજકોટમાં.
તમે શું કહેશો, કેટલી ગરમી?
હું એવું કહેવા માંગુ છું કે અહીં અત્યારે ગરમીનું આટલું હાઈ Temperature રહેવાથી જે વિદ્યાર્થીઓને જે અસર પહોંચે છે એનાથી વધારે કોઈ, હું મારા કહેવા મુજબ એટલી કોઈને અસર પહોંચતી નથી. અત્યારે આટલું Temperature રહેવાથી ઘણા બીમારીઓના ઘણા કેસ રહ્યા છે. આના લીધે ભણવામાં પણ કેટલાક વિદ્યાર્થીઓને તકલીફ ભોગવવી પડે છે.
તમે શું કહેશો, જે પ્રમાણે ગરમી પડી રહી?
ગરમી પડી રહી છે અત્યારે, જે પ્રમાણે ગરમી છે, અસહ્ય ગરમી છે. અને ગરમી પડવાનું મુખ્ય કારણ એ છે કે માણસો જે રીતે વૃક્ષોનું નિકંદન કાઢી રહ્યા છે એ ખૂબ જ દુઃખદાયક છે. કે કેમ કે એક આરએમસીમાં આપણે કહે છે કે એક ઘર દીઠ એક વૃક્ષ હોવું જોઈએ, વ્યક્તિ દીઠ, સોરી, વ્યક્તિ દીઠ એક વૃક્ષ હોવું જોઈએ. પણ મારી દ્રષ્ટિએ અત્યારે વ્યક્તિ દીઠ નહીં પણ એક ઘર દીઠ પણ એક વૃક્ષ રહેતું નથી. એટલે એટલા વૃક્ષનું કાપે છે જે રીતે, એની સામે એટલું વાવેતર કરવું જરૂરી છે, તો જ આ અસહ્ય ગરમીમાંથી તમારો બચાવ થઈ શકશે.
ચોક્કસથી આ હતા રાજકોટવાસીઓ અને તમામ લોકો કહી રહ્યા છે કે રાજકોટમાં પણ જે ગરમી છે તે માથું ઉચક્યું છે અને છેલ્લા ઘણા દિવસોથી ગરમી ખૂબ જ પડી રહી છે અને લોકોને અહીં રહેવું અને જે બપોરના સમયે બહાર નીકળવું પણ ખૂબ જ મુશ્કેલ પડી રહ્યું છે.
જી બિલકુલ, ગરમીમાં ઉભા રહીને આપ સૌનો આભાર. સત્યમ, ચેતન, રવિ અને અર્પણ અમારી સાથે જોડાવા બદલ અને ગરમીની માહિતી આપવા માટે, કેવી ગરમી પડી રહી છે આ તમામ શહેરોમાં એ બદલ આપનો આભાર. તો જે રીતે દેખાઈ રહ્યું છે કે અમદાવાદમાં ગરમીને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, આ સાથે જ બાકીના શહેરોમાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે. 2 દિવસ સુધી તાપમાન 42 ડિગ્રી રહેવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. 2 દિવસ બાદ કદાચ આંશિક રાહત મળી શકે છે.